કેમ છો બધા, મજામાં છો? ને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ ભાઈ capcut ઉપયોગ કરતા હશો ને કેપકટની અંદર અત્યારે ભાઈ એક બહુ મોટો પ્રોબ્લેમ આવે છે. તમે કોઈ પણ રીલ એડિટ કરીને પછી એક્સપોર્ટ ઉપર ક્લિક કરવા જાવશો તો નો ઇન્ટરનેટ કનેક્શનનો તમને ઓપ્શન જોવા મળતો હશે. તમારું ઇન્ટરનેટ ફૂલ ફાસ્ટ હાલે છે તો પણ ભાઈ નો ઇન્ટરનેટ કનેક્શનનો ઓપ્શન જોવા મળે છે. તમે કોઈ પણ ઇફેક્ટ પણ ઉપયોગ કરી શકો છો તો પણ તમારી રીલ ભાઈ એક્સપોર્ટ કરવા જાઓ એટલે નો ઇન્ટરનેટનો ઓપ્શન જોવા મળે છે. આને તમે કેવી રીતે ભાઈ તમારી રીલ કેવી રીતે તમે એડિટ કરીને સેવ કરી શકો એ બધી પ્રોસેસ હું તમને આજે ડિટેલમાં દેખાડવાનો છું. તો આ વિડીયો તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરીએ અને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમારી સામે લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. તો પહેલાં જ ભાઈ હું મારું વીપીએનને કનેક્ટ કરાવી લઉં, પછી તમને આગળની બધી પ્રોસેસ દેખાડું કઈ રીતનું એક પ્રોબ્લેમ આવે છે એ પણ હું તમને લાઈવ પ્રૂફ કરીને જ દેખાડવાનો છું. તો આ વિડીયો તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો. અત્યારે તમે જોઈ શકો છો મેં આ રીતનું એક વીપીએન ઓપન કરી લીધું છે. હું વીપીએન ભાઈ ફટાફટ કનેક્ટ કરાવી લઉં. વીપીએન ફટાફટ હું કનેક્ટ કરાવી લઉં પછી તમને આગળના બધા સેટિંગ દેખાડું. તો વીપીએન તમે જોઈ શકો છો મેં વીપીએન ભાઈ કનેક્ટ કરાવી દીધું છે. ઉપર હું સ્લાઇડ કરું તમે તમને દેખાડી દઉં પણ. તો આ રીતે મેં મારું વીપીએન ભાઈ કનેક્ટ કરી દીધું. કનેક્ટ કર્યા બાદ આ રીતે હું સ્લાઇડ કરી દઉં. પહેલાં સ્લાઇડ કર્યા બાદ તમારી સામે જ હું ભાઈ ફટાફટ capcut ઓપન કરી લઉં અને પછી તમને આગળની બધી પ્રોસેસ દેખાડું. તો આ રીતે મેં capcut ઉપર ભાઈ ક્લિક કરી દીધું અને તમે જોઈ શકો છો આ રીતની એક મેં રીલ એડિટ કરેલી છે, એ પણ તમે ચેક કરી શકો છો. આની અંદર મેં બધાય ભાઈ ઇફેક્ટ અત્યારે ઉપયોગ કરેલા છે, એ પણ તમે જોઈ શકો છો. અને એની અંદર મેં પ્રો વર્ઝનના જ બધાય કેપકટની અંદર જે પ્રો વર્ઝનના ઇફેક્ટ આવે છે એ જ ભાઈ બધા યુઝ કરેલા છે. રીલની અંદર તમે ચેક પણ કરી શકો છો. હવે હું તમને તમારી સામે કઈ રીતનો ભાઈ પ્રોબ્લેમ આવે છે એ તમને દેખાડવાનો છું. અને ઉપર હું એક્સપોર્ટ એક્સપોર્ટ ઉપર ક્લિક કરી દીધું. ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો અત્યારે નો ઇન્ટરનેટ કનેક્શનનો અત્યારે ઓપ્શન જોવા મળે છે. મેં બધા ઇફેક્ટ ભાઈ આની અંદર ઉપયોગ કરેલા છે. મારું ઇન્ટરનેટ પણ ફૂલ ફાસ્ટ હાલે છે તો પણ નો ઇન્ટરનેટ કનેક્શનનો જ ભાઈ ઓપ્શન જોવા મળે છે. આનો જ હું તમને આજે સોલ્યુશન આપવાનો છું. તો પહેલાં ભાઈ તમારે આવી જવાનું ફટાફટ બેક. હું આવી જાઉં ભાઈ ફટાફટ બેક. હાવ બેક આવ્યા બાદ જે capcut તમે ઉપયોગ કરતા હોય એ કેપકટને તમારે હાવ અનલિસ્ટ કરી નાખવાનું. અનલિસ્ટ કર્યા બાદ તમને એક નવું જે capcut આપવાનું છું, એનું વર્ઝન નંબર પણ હું તમને અહીં દેખાડું છું. એ જ એ જ capcut તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. જો તમારે ડાઉનલોડ કરવું હોય તો ભાઈ ફટાફટ મને કોમેન્ટ કરી દેજો. તો મેં ફટાફટ ભાઈ એને ડાઉનલોડ કરેલું છે, તો હું ફટાફટ ભાઈ પહેલાં એને ઇન્સ્ટોલ કરી નાખું. રીતે મેં મારું capcut અહીં તમે જોઈ શકો છો ઇન્સ્ટોલ કરીને રાખેલું છે. તો આ કેપકટને હું ભાઈ ફટાફટ ઓપન કરી લઉં. તો આ રીતે તમારે capcut ભાઈ ડાઉનલોડ કરવાનું છે. તો હું ફટાફટ ઓપન કરું ને પછી તમને આગળની બધી પ્રોસેસ દેખાડવાનો છું. તો આ રીતે મારું વીપીએન ભાઈ ઉપર કનેક્ટ છે એ પણ હું તમને દેખાડી દઉં. વીપીએન આપણું કનેક્ટ જ છે. તો હું ફટાફટ ભાઈ કેપકટને હવે ઓપન કરી લઉં.
અને પછી તમને આગળની બધી પ્રોસેસ દેખાડું. અને આજના વિડીયોમાં ભાઈ મારો અવાજ તમને થોડોક સેન્સ લાગતો હશે, કેમ કે અવાજ ભાઈ આપણો થોડોક બેસી ગયો છે. તો હવે ફટાફટ ઓપન કરી લઈ. તો આ રીતે મેં મારું capcut ભાઈ ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ તમે જોઈ શકો છો પરમિશન અલાઉ કરી દો. પરમિશન અલાઉ કર્યા બાદ આની અંદર તમારે એક સેટિંગ કરવાનું છે. તો ઉપર તમારે સેટિંગવાળા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ અહીં તમે આવશો એટલે અહીં તમને એક બિઝનેસનો એક ઓપ્શન જોવા મળશે, એને જ તમારે ઓન કરી નાખવાનું. તો આ બિઝનેસ ક્રિએટર મોડનો એક ઓપ્શન જોવા મળે, એને તમે આ રીતે ઓન કરી નાખજો. ઓન કર્યા બાદ પછી તમારે આવી જવાનું ભાઈ ઓટોમેટિક બેક. બેક આવ્યા બાદ હવે ભાઈ હું ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરી દઉં. તો આ રીતે મેં એની ઉપર ક્લિક કરી દેજો ભાઈ. ક્લિક કર્યા બાદ અહીંથી હું એક રીલ સિલેક્ટ કરી લઉં. તમારી સામે જ ભાઈ હું એક્સપોર્ટ કરવાનો છું. કઈ રીતે હું ઇફેક્ટ ઉપયોગ કરું છું એ પણ હું તમને દેખાડવાનો છું. તો આ રીતે મેં મારી રીલ ભાઈ સિલેક્ટ કરી લીધી છે. સિલેક્ટ કર્યા બાદ ડાયરેક્ટ તમારે આ રીતનો એક ઓપ્શન જોવા મળી જશે. હવે તમે જોઈ શકો છો મેં આની અંદર ઇફેક્ટ ભાઈ ઉપયોગ કરી લીધા છે, એ પણ તમે ચેક કરી શકો છો. અને મારું ઇન્ટરનેટ પણ અત્યારે ભાઈ ફૂલ ફાસ્ટ ચાલે છે. નીચે તમને ઇફેક્ટ પણ બધા જોવા મળતા છે, જે પ્રો વર્ઝનના પણ જોવા મળે છે અને ટ્રેન્ડિંગના પણ જોવા મળે છે. કોઈ પણ હું અહીંથી ઇફેક્ટ ભાઈ ઉપયોગ કરી શકો છો. આ રીતે તમને દેખાડવા પૂરતી મેં ભાઈ આમાં ત્રણ ઇફેક્ટ ઉપયોગ કરેલા છે, એ પણ તમે ચેક કરી શકો છો. હવે હું ફટાફટ ભાઈ ઇફેક્ટ ઉપર ક્લિક કરી અને એક્સપોર્ટ ઉપર ભાઈ ક્લિક કરી દઉં. તો આ રીતે તમે ચેક પણ કરી શકો છો. હું ફટાફટ ઉપર એક્સપોર્ટ ઉપર ક્લિક કરી દઉં. તે એક્સપોર્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમે ચેક કરી શકો છો. તો રીલ ડાયરેક્ટ ભાઈ આપણી સેવ થવાનું ચાલુ થઈ ગયું છે, એ પણ તમે ચેક કરી શકો છો. તો આ રીતે ભાઈ હવે આની અંદર નો ઇન્ટરનેટનો ઓપ્શન પણ જોવા નથી મળતો અને આ એક્સપોર્ટ ભાઈ ચાલુ જ થઈ ગયું છે. હાવ મામૂલી જ મેં તમને પ્રોસેસ દેખાડી કઈ રીતે તમારી રીલ તમે સેવ કરી શકો છો અને કઈ રીતે ભાઈ નો ઇન્ટરનેટનો ઓપ્શન તમને જોવા પણ નહીં મળે. તો આ રીતે મેં તમને બધી પ્રોસેસ ભાઈ ડિટેલમાં દેખાડી દીધી છે અને કઈ રીતે તમે બધી પ્રોસેસ કરી શકો. જો તમારે capcut ભાઈ ડાઉનલોડ કરવું હોય તો તમે ફટાફટ ભાઈ મને કોમેન્ટ કરજો, એનો વિડીયો આપણે અલગ બનાવશું. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.